મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે આજે 17/11/2025ના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે ડુંગળી લેવા છે લાલ, એના 50થી 100 રૂપિયા સુધીનો ભાવ આવ્યો. અત્યારે જે ખેડૂતોને આ ડુંગળી છે એ ખૂબ જ મોંઘા ભાવની ખર્ચા કરીને ડુંગળી પકવેલી છે. એક વીઘે ખેડૂતને ઓછામાં ઓછો 65,000 રૂપિયાનો ખર્ચો થાય અને અત્યારે ખેડૂતોને જે આ ડુંગળી ઉતારો છે એ 25થી 50 મણનો ઉતારો છે અને 50થી 100 રૂપિયા સુધીનો ભાવ આવે છે. એટલે ખેડૂતોને એની અત્યારની ખેંચવાની મજૂરીના કે ભાડાના પૈસા નીકળતા નથી. એટલે મોટાભાગના ઘણા બધા ખેડૂતોએ ભાવનગર જિલ્લા અને બીજા દરેક જિલ્લાની અંદર, અમરેલી હોય કે રાજકોટ હોય કે જે જે જિલ્લાના, ગીર સોમનાથમાં બધાએ અત્યારે ડુંગળીમાં વેટારોટર શરૂ કરી દીધા અને ઘેટા બકરા કે માલઢોર ચારવાનું શરૂ કરી દીધું. પણ ડુંગળી અત્યારે ખેડૂતોને લાવવી કોઈ હિસાબે પોહાતી નથી. એનું મુખ્ય જો કોઈ કારણ હોય ડુંગળીના ભાવ બાબતે તો એ આ કેન્દ્રની સરકારના કારણે કે અત્યારે વિદેશમાં ડુંગળીની ફૂલ માગ છે. તમે મોકલો ને બાંગ્લાદેશમાં, આપણા અહીંયા ભારતમાં મણના ભાવ વેચાય એ ત્યાં કિલોના ભાવ વેચાય, તો તમે ત્યાં બાંગ્લાદેશ મોકલો, પાકિસ્તાન મોકલો, લંકા મોકલો, બીજા ઘણા બધા દેશો, લગભગ 50થી 60 દેશોની અંદર આ ડુંગળીની માંગ છે, તો તમે ત્યાં ડુંગળી મોકલો એટલે તો ખેડૂતોને ભાવ મળે. પણ આ સરકારને એ કરવું નથી. ખેડૂતોને ભૂખ ભેગા કરી દેવા, અહીંયા સસ્તા ભાવની ડુંગળી ખવડાવી અને ખેડૂતોને, મોટા ભાગના ખેડૂતો આમાં પાયમાલ થવાના છે. એટલે સરકારની ખેડૂત નીતિ રીતિના કારણે અત્યારે ડુંગળી, લાલ ડુંગળીમાં ખેડૂતોને મોટા પાયે ખોટ જાય છે. અને આ મહુવાના વેપારી, માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને અધિકારીઓ અને ડીએડીએસનવાળા સાથે મળી અને 50-100 રૂપિયાનો ભાવ ફેર રાખે છે, ભાવ દબાવી રાખે છે, ખેડૂતોને છેતરે છે. એ તો અમારી વર્ષોથી માંગણી છે અને પકડાઈ ગયેલું છે, એ તો ખુલ્લી વાત છે. એટલે આ મોટામાં મોટો કરદો કરો, મોટામાં મોટી ગુંડાગીરી કયો, મોટામાં મોટી લૂંટબાજી કયો, ખેડૂતો હારે ડુંગળીમાં મોટા મોટી લૂંટ હાલે છે. આમાં અઠવાડિયામાં સુધારો નહીં થાય તો આમાં જો ખેડૂતો આક્રોશમાં આવશે તો પાછો આંદોલને સરકારની સામે મોરચો મંડાય એવું અમે કરશું. જય હિન્દ, જય ભારત.